ક્યારે એવું વિચાર્યું છે કે હજારો વર્ષ જૂની વાતોમાં આપણી આજની મુશ્કેલીઓનો ઉકેલ છુપાયેલો હોઈ શકે? આજે આપણે એક એવા જ પ્રાચીન સૂત્રને સમજવાના છીએ જે સફળતાનો રસ્તો બતાવે છે. એક એવો શંખનાદ જે જીતની જાહેરાત કરે છે.
તો આજના આપણા આખા વિશ્લેષણનો જે પાયો છે ને, એ છે સંઘબળ, એટલે કે ભેગા મળીને કામ કરવાની તાકાત. કોઈ પણ મોટું લક્ષ્ય હોય, એને પહોંચી વળવા માટે આ એકદમ જરૂરી છે. ચાલો, આ શક્તિના સ્ત્રોતને થોડું વધુ નજીકથી જોઈએ.
પણ સવાલ એ થાય કે હજારો વર્ષ પહેલાં યુદ્ધના મેદાનમાં ગુંજેલો એક અવાજ આજના જમાનામાં વિદ્યાર્થીઓ અને પરિવારો માટે સફળતાની ચાવી કઈ રીતે બની શકે? લાગે છે ને અજીબ? ચાલો, આ સવાલનો જવાબ શોધીએ.
એક વાત સમજી લઈએ, સફળતા ભલે યુદ્ધના મેદાનમાં હોય કે પછી જીવનમાં, એ ક્યારેય એકલા હાથે નથી મળતી. એ તો દરેક સભ્યના નાના મોટા યોગદાન પર જ ટકેલી છે. જ્યારે બધાનો સૂર એક થાય ને, ત્યારે જ જીતનું સાચું સંગીત બને છે.
તો આ બધું જ્ઞાન આવ્યું ક્યાંથી? ચાલો, એના મૂળ સુધી જઈએ. આ જ્ઞાન શ્રીમદ ભગવદ ગીતાના એક ખૂબ જ શક્તિશાળી શ્લોકમાં છુપાયેલું છે, જે આપણને આ સંઘબળનું સાચું મહત્વ સમજાવશે.
જરા કલ્પના કરો, મહાભારતનું યુદ્ધ શરૂ થવાની તૈયારીમાં છે. કુરુક્ષેત્રના મેદાનમાં કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિર અનંત વિજય નામનો શંખ વગાડે છે, જાણે કે જીતનો સંકલ્પ કરતા હોય. અને એમની સાથે જ એમના ભાઈઓ નકુલ અને સહદેવ પણ પોતપોતાના શંખ વગાડીને એમને સાથ આપે છે.
હવે આમાં સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? રાજા યુધિષ્ઠિરનો અનંત વિજયનો અવાજ ત્યારે જ પૂરો ગણાય છે જ્યારે એમના ભાઈઓના અનોખા શંખનાદ પણ એમાં ભળે છે. આ શું બતાવે છે? એ જ કે મોટામાં મોટું લક્ષ્ય પણ નાની નાની કુશળતાઓ અને દરેકના સાથ વગર અધૂરું છે.
ચાલો, હવે આ જૂની વાત આજના વિદ્યાર્થીઓને કઈ રીતે કામ લાગે છે એ જોઈએ. આ પ્રાચીન જ્ઞાન એમના માટે એકદમ પાવરફુલ ફ્રેમવર્ક બની શકે છે. વિદ્યાર્થીઓ માટે અનંત વિજયનો મતલબ શું? ખાલી પરીક્ષા પાસ કરી લેવી? ના, એનો અર્થ છે એવું જ્ઞાન મેળવવું જે આખી જિંદગી કામ આવે. ગોખણપટ્ટી તો થોડા સમય માટે જ છે, જ્યારે વિષયની ઊંડી સમજ એ જ સાચો અને કાયમી વિજય છે.
તો પછી કરવું શું? બસ, આ ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, પોતાનું મુખ્ય લક્ષ્ય એટલે કે અનંત વિજય નક્કી કરો. બીજું, નકુલ સહદેવની જેમ જે વિષયો નાના કે ઓછા અગત્યના લાગતા હોય એને પણ પૂરું મહત્વ આપો. અને છેલ્લે, બધા વિષયો વચ્ચે એક બેલેન્સ બનાવો, કારણ કે અંતિમ પરિણામમાં તો દરેકનો ફાળો હોય છે.
આને એકદમ સાદા ઉદાહરણથી સમજીએ. કોઈ એન્જિનિયર પાસે થિયરીનું જબરદસ્ત જ્ઞાન હોય પણ પ્રેક્ટિકલ સ્કિલ ઝીરો હોય તો એ સફળ નહીં થઈ શકે. સાચી જીત માટે તો બંનેનું બેલેન્સ જોઈએ જ. બસ, વિદ્યાર્થીઓ માટે પણ આવું જ છે. વિદ્યાર્થીઓની વાત તો થઈ, પણ આ જ શ્લોકમાં માતા પિતા માટે પણ ઘણું બધું છુપાયેલું છે. ચાલો, હવે એના પર નજર કરીએ.
આ એક ખૂબ જ મહત્વનો સવાલ છે. જરા વિચારીએ, શું પરિવારમાં દરેક બાળકના અવાજને, એની આવડતને એક સરખું મહત્વ મળે છે?
જુઓ, આ શ્લોકમાંથી માતાપિતા માટે ચાર મુખ્ય પાઠ મળે છે. દરેક બાળકનું સન્માન કરો, એમની વાત ધ્યાનથી સાંભળો, એમને સારા સંસ્કાર આપો, કારણ કે એ જ એમની ઓળખ બનશે. અને ઘરમાં એવું વાતાવરણ બનાવો જ્યાં દરેકનો અવાજ સંભળાય અને ઘર સુઘોષ એટલે કે સુંદર ધ્વનિથી ગૂંજી ઉઠે. માની લો કે એક બાળક ભણવામાં હોશિયાર છે અને બીજું સંગીતમાં, તો બંનેની સફળતા સરખી જ ગણાય, કારણ કે પરિવારનો અનંત વિજય કોઈ એકની જીતમાં નથી, પણ ઘરના બધા જ સભ્યોની જીતમાં છે.
તો અત્યાર સુધી આપણે વિદ્યાર્થીઓ અને માતાપિતા માટે જે શીખ્યા એ બધાને હવે સામૂહિક સફળતાના મુખ્ય વિચાર સાથે જોડી દઈએ.
તો આ આખા વિશ્લેષણનો સારાંશ શું છે? એને આપણે એક શબ્દ આપી શકીએ, સુમેળભરી સફળતા. અને આ ત્યારે જ શક્ય બને જ્યારે મોટા લક્ષ્યને દરેક વ્યક્તિની નાની પણ અનોખી પ્રતિભાનું બળ મળે. તો બસ, આજ પછી એક વિચાર સાથે આગળ વધીએ. આપણા જીવનમાં, આપણા પરિવારમાં કે આપણા કામમાં એવો કયો નાનો પણ મહત્વનો અવાજ છે જેને આપણે સાંભળવાની અને સામેલ કરવાની જરૂર છે? કારણ કે એનો જવાબ શોધવામાં જ સાચો અનંત વિજય છુપાયેલો છે.